હાલો, શું કરે છે એલી ભાવુડી? હે એલી અત્યારે ખરા તડકાની કપડા ધોવે, ઠેક ગોદડા ધોવે, તો તાર ઘરવાળાને કહેવાય ને ધોઈ દે. બધાય કામ કરે, બધાય કરે. તા ડોઈ તને ક્યાં રહેતા આવડે છે? આમ કડક થઈને રહેવું પડે. હા, આ મારો ઘરવાળો તો આમ લીટી થઈ જાય, એમ કોણ આય અહીંયા હાલો એટલે આમ હાજર થઈ જાય. તને આવડતું નથી એટલે આમ પણ ચીંધી દેવાય તરત તાર ઘરવાળાને. હા હા, ઈ હું સમજુ છું. એલી મારો ઘરવાળો પેલા સિંહ જેવો જ હતો, અત્યારે થઈ ગયો ગોરી ગા જેવો. હા, મીંદડા જેવો થઈ ગયો. આમ મજબૂત રહેવાય એમ. ઈ હું આપણને બોલી જાતો તો હારું લે તે ધોઈ નાખ તે, બીજું શું. ફોન બોન કરતી રહેજે, કરતી નથી એટલે મેં કર્યો. એ હારું હાલ મેકું હો. એ હા. ઓય ઢાંઢા જેવા ક્યાં જાવ છો?
ક્યાંય નહીં, થોડુંક કામ હતું ને એટલે જાતો.
શું કામ છે ન્યા ઘરમાં? આમ હાલો તો, ભાટકી ભાટકીને થાકી ગયા.
ઓલું શાક બનાવવું હતું ને તો લહણ વાળું મરસું કરવા જવું.
એ લહણ વાળીના લહણિયા જેવા, આયા લો આયા લો.
પણ તમે એમ ન કરો ને, ધીમે ધીમે બોલો ને.
ધીમે નથી બોલવાનું થાતું, કામે કીધી જાવું છે.
કામે હું વયો જઈશ.
પણ કેદી
પછી હું વયો જઈશ, હજી હું નાનો હું.
ચાર મહિના થયા કે નાના નથી મોટા, બાવી વર્ષના ઢાંઢા જેવા થયા. ખૂટિયા જેવા નકરા ખાઈ ખાઈને ખડકું જ છે, કામ કરવાની કઈ ખબર જ નથી પડતી.
હું શાક બનાવવા જવું, તમને કહું ને એટલે આવજો ખાવા.
હા જા બના, નકરું ખાવું ખાવું રખડવું તે, બીજું કાંઈ કામ નહીં. અને કેવી તો હારું ન લાગે.
હે ભાઈ ભી, મારા ભાઈ તેલનો ડબ્બો લાવ્યો હતી, ચા મૂક્યો છે?
શું છે? એ આમ ઘરમાં પડ્યો છે, જા ને તેલ કાઢીએ તો પેલી લઈને આવજે. ઓલી તેલની બવણી ધોવામાં પડી છે એટલે. હવે થાક્યા ભૂખ્યા થયા એટલે ભાટકીને ઘરે આવ્યા. આને નથી ખબર પડતી ક્યાં વહી જાય છે, કોણ જાણે. આ કામ કેટલું પડ્યું છે.
હા,
આમ આગા જાઓ. શું આવ્યા? ત્રણ દીક નાયા નથી, વાસ મારે છે.
તો એમાં એવું હતું, હું વાડીએ કામ કરતો હતો.
હા ખબર છે, બહુ કામ કરતા. આ ગાભાએ ત્રણ દીથી ટીંગાય છે, પણ ધોવાની નહીં ખબર પડતી.
એ બધું જવા દે, હવે ખાવાનું તો કાંઈ.
ખાવાનું નથી, પેલા આ કપડા ધોઈ નાખો ને પછી ખાવા મળશે. જો આમ તમાર ભાઈ શાક બનાવવા ગયો છે.
પણ હું તારો ઘરવાળો છું થોડી.
ભલે ઘરવાળા હોય, ઘરવાળા હોય ને તો ભલે રહ્યા, બધાયને હોય જ તે, સમજ્યા? જાવ આ ત્રણ દી કપડા ધો, આ હુકાય છે ને ધોઈ આવો. ઈ શાક કરે છે ને કપડા ધોઈને પછી રોટલા કરી નાખજો.
એક કામ કર, આ મોટા મોટા તો હું ધોઈ નાખું છું.
શું છે? એ નાના ને મોટા બધાય ધોઈ નાખો.
કાંઈ કામ જ નથી કરવું લે, નકરી મોજ કરવી છે, રખડવું છે, હારું કપડા બપડા પહેરીને. ખબર નથી પડતી આ ઓલું મીંદડું હંગી ગયું તું ગોદડામાં, ત્રણ દી પડ્યું છે પણ ધોવાની નહીં ખબર પડે. મારા હાહરાય તે ક્યાંક સોરે બેઠા હશે, એને નથી ઘરે આવવાની ખબર. મારા બેટાને કોઈને ઘરે રહેવું જ નથી. આવો.
હે વહુ, ઓલું મારું કાપડ ક્યાં ગયું?
શું
મારે આ કપડા રહ્યા ને બહુ જૂના થઈ ગયા હે,
ભલે થઈ ગયા હોય જૂના, ઈનાની પહેરો કાપડ મેં મારા બાપુને આપી દીધું.
પણ મારે સીવાડવાના હતા.
ઈ તમારે ક્યાં સીવડાવી નવા પહેરીને હવે જાવું છે? નથી મારે હા હું ન્યા કાંઈ હારા ન લાગો, કાંઈ નવા કપડા છે ઈ પહેરો ને તોડ નાખો.
મારે આ એક જ છે વહુ.
ભલે હોય, હવે વેલા છતાં હવે તમારે જવાની તૈયારી જ છે એટલે હવે નો સીવડાવાય.
વહુ તમે બહુ બોલોમાં, હું તમારો હારો સૌ.
એ મને ખબર છે મારા હારા સવો હો, તમારે કહેવાની જરૂર નથી. બે હો આવ્યા સવો તે બાર હવે ઓટલે ભાંગીને
થોડોક ચા બનાવી દ્યો ને.
તમાર પગ ભાંગી, હાથ પગ તમાર ભાંગી ગયા છે?
હે વહુ, હું તમારો હારો થાવ છું.
તે હારો હોય તો હું થઈ ગયો, તમે કઈ મોટી ટોપ છો?
તો
લે કે છે હારો છો, બધાય હારા હોય જ.
મારા ચશ્મા તે અમે જૂના થઈ ગયા હે.
ભલે થઈ ગયા ને તમારે કોઈ જોવું છે બાર? કોઈ બાયુન જોવી છે તમારે આમ ટેક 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 tech? હે
વહુ એવું ન બોલો, હું એમ તમને નથી કહેતો.
ઈ મારે કાંઈ તમારું નથી સાંભળવું, સમજી ગયા? ને કાઢી મેકી છે, હવે બધું મારા ખાતે જ છે.
હશે વહુ, એમે
હા એટલે હું કહું ને ઈ તા ઘરમાં થાશે. હવે વ્યવહારે બધા હું કરીશ, બહારનો ને ઘરનો ને પૈસા બધા મારા હાથમાં આવવા પડે.
તમે જ વ્યવહાર કરો છો બધા.
હા ઈ જ હું કહું છું. જાવ ને ખાવાનું લેતા આવો મારા હાટું.
હવે વો ખાવાનું તમને દઉં એ સારું લાગે કાંઈ?
એ તમે જાવ છો કે નથી જાતા હવે?
તમે ખાવા જો એ સારું લાગે આખા ઘરને.
એ મારે આ તમારું છે ને ટંટોણિયું નથી સાંભળવું, તમે જાવ નકર હમણાં હું હાહરાપણું મેકી દઈશ.
હશે વહુ, હું જાઉં છું.
જાવ હવે.
વહુમાં નો ઠર્યા કોઈ દિન.
હા આવજો ને લઈને. હામાં ને હામાં જડબા કાઢીને બે હશે. આ ડોશી કરતા ભાભો મરી ગયો હોત ને તો સારું હતું. ડોશી મને કાંઈક કામ તો કરીને દે. લાવો.
હાલ્યો વહુ,
હા લાવો. અને આય નથી તળાવવું, હવે આમ ઢાળી આમ જઈને બેહો.
પણ ન્યા પંખો નથી માંડેલો આ.
એ નો હોય કાંઈ ને આમ ધરાઈને ખાવા દેવાય. આગા વઈ જાવ અહીંથી, મોઢું નહીં તમારું.
એ ભાભી, તમે કાંઈક મર્યાદા રાખો, મારા બાપાને જેમ ફાવે એમ કયો.
શું હે તમારે? એ બાપ હમા બાપ વાળી નો થાતો ને હો તું. હા કહી દઉં, હું તારી ભાભી છું.
તું બટા શાંતિ રાખ,
તારે બહુ બોલ બોલ નહીં કરવાનું. વાંઢા પવણવાનું છે ને તારે.
પણ એમ નહીં, ઈ કાંઈક આપણા બાપ સમાન છે. તમારે તમારે બાપ સમાન કહેવાય, તમારે બાપ સમાન કહેવાય, તમારા હારા છે.
ભલે હોય બાપ હોય તો ભલે હોય, ઈ તારે મને સલાહ નથી આપવાની, સમજી ગયો?
તું બટા શાંતિ રાખ. હાલે આપણે
જાવ આમ બે ઉપડો, બે હજે ઢાળિયામાં.
બસ વહુ તમે શાંતિ રાખો ને ખાઈ લો, અમે જઈએ ઢાળિયા.
હા ધરાઈને ધાન નથી ખાવા દેતા.
એ તમ તમારે ખાઈ લો, અમે બેઠા છીએ.
એ હા, રાડું નાખમાં બહુ ને કાઢી મેકી સાયથી.
બટા,
હા
તાર બાની હાજરી નહીં એટલે આ વહુનું બધું સહન કરવું પડે ને.
હાચી વાત છે બાપા, પણ આમ જો એ બધું મારથી સહન થાય, મને ગમે એમ કે ને તો એ મારથી સહન થાય, પણ તમને કાંઈક કે ને એટલે હવે સહન નથી થતું હો. અને આ ભય રહ્યો ને કાંઈક તો ભય જ મોઢે ચડાવ્યું છે, ઈ જ બાયલા જેવો છે હાવ નમાલો,
બટા, પણ કૂતરું મોઢું સાટે, આપણે કૂતરાનું મોઢું ન સાટવા જવાય.
પણ એના કંટ્રોલમાં જ નથી એની બાયડી, નકર બે નાખી હોય ઝાપટ હું કામ ન સુધરે. અને આજ ભય આવે એટલે આજ ભાઈને બધું કહેવાનું થાય છે કે હવે તારી બાયડીને તું સમજાવી દે, બરાબર, કે બાપા અરે આ રીતે ન કરે.
બટા, તો બે માણા બાદ છે એ કરતા તું કાંઈ ન કહીશ.
એ બાધે તો હું રોટલા ઘડીને ખવડાવીશ, અત્યારે ખવડાવું ને એમ ત્યારે ખવડાવીશ, તમ તાર તમે ઉપાધિ ન કરો. આ તો બાપા તમને કે ને એટલે હવે મારા ખૂટા સટકી જાય છે, હવે મારથી જરાય સહન નથી થતું,
બટા, વહુને કાંઈ નથી કેવું, આપણે થોડું થોડું સહન કરશું.
સહન કરવાનું થતું જ નથી. અને હવે જો તમને કઈ કીશે ને એટલે હવે સહન નહીં થાય અને હવે મારાથી કંઈક થઈ જશે.
આમ આ ન્યા ક્યાં વાહર માથામાં નાખો, આયા નાખો શરીર ઉપર. જોને વાહર નાખતાય નથી આવડતું. એ ભૂત જેવા આમ નખાય, જો આમ આલ્યો એમ નાખો. હા બસ એમ. હા, ગરમી કેટલી થાય છે. એક એસી મેકાવન કહું તો એસી નથી મેકાવતા. એ હરખો પવન નાખો.
પણ હરખો તો નાખું છું.
હા, નમાલા જેવા છે, ટોયા જેવા. આમ હરખો નાખો પવન, નાખો ફાસ નાખો આમ. હા બસ એમ. હા, હવે પવન આવ્યો લ્યો. હવે હું શું કહું તમને, હવે મને આવે છે ઊંઘ, અને તમે છે ને હવે ખાઈ લ્યો, જાઓ સામે બેહી.
શું કે?
ઓલા ખાઈ લીધું હોય ને તો તમે ખાઈ લ્યો.
બટા, રવા દે, આપણે જે કરતા હોય કરવી, નવું કાંઈ નથી કરવું.
અરે નવું કઈ નહીં ક્યાં, ઓ જો ભાઈ જો કેવો નમાલો થઈને પડખે બેઠો બેઠો પવન નાખે, હમણાં જઈને એને લંગરાવું, બરાબર.
ના ના બટા, રવા દે.
અરે આ તો એની બાયડી ને કા હું નહીં, બરાબર, જાવ જ છું.
બટા, રવા દે.
એ નહીં કેજો.
પણ હું નમાલા બાયુનું સાંભળે, કઈક શરમ કર શરમ.
એ તારે નથી પંચાયત કરવાની.
બોલ માય, તારી બાયડીને સમજાઈ દીજે, જે કેવું હોય તને કે, બાકી બાપાને કે નહીં, હવે નથી પોહાણ થતું, બરાબર?
આ પંચાયતડી સાઈન માની રે, તને કહી દઉં છું.
ખૂટો સટકી જાય. બંગડિયું પેલા બંગડિયું તારે હે ને તાર બાયડીને સમજાવ્યું ને તો સમજાઈ દીજે, બરાબર છે? બાકી બાપા સામું બોલશે ને સહન નહીં થાય, ધોકા બે ધોકા ભેગી લાંબી ની કરી નાખી છે ને.
આ લાંબીની વાળી ના, હવે મસર ને મારી એક એમ નથી, મને મારવાની વાતો કર.
હા તો ઊભી રે, ઊભી રે,
આ તે આયા જ બેઠી છું, આવ લે. જેલના હરિયા ગણાવતો ન કર દે તો મારું નામ હિરલ નહીં. આવ લે, તને ખબર પડે. આયા તમે હું ટોયા ઘોડે ઊભા છો?
આગી જા, આગો જાય.
આ શું કર્યું તે?
પણ બાપુ, આ તો હજી જીવે છે.
હવે જીવે છે શું? આ નો મરાય પણ
તો નો મરે તો આમને માનું સહન કરવાનું.
સહન કરાય. ઊભા થાવ વહુ.
બાપા એમ છે હજી ઊભી કરે છે ને.
એટલે વહુને આ શું થઈ ગયું?
કઈ નથી થયું, એને લખવા થયો હે.
વહુ
એના કર્મના ફળ એને મળ્યા અત્યારે. આ જેવું કરો ને એવું ભોગવે. આજી સુધી તમને નકરા હેરાન કર્યા ને આ એનું. બાપા આ કહેવતમાં કીધું છે ને કે પૂન આડા આવે, એમ જેમ પૂન આડા આવે ને એમ પાપય આડા આવે.
હા, હા.
અને હવે આનું કરેલું આ ભોગવે. હાલો ભલે પડી, આપણે આપણું કામ કરો.